તળાજા ખાતે એક સમૂહ લગ્નમાં એક વ્યક્તિ દ્વારા આઈ સોનલમાં અને ચારણ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવાના મામલે આજે મોરબીમાં ચારણ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્રો આપી આવી ટિપ્પણી કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. આ બાબતે વાત કરીએ તો તાજેતરમાં તળાજા ખાતે એક સમૂહ લગ્નમાં આહિર સમાજના એક વ્યક્તિ ગીગાભાઈ ભમરે પોતાના પ્રવચનમાં આઈ સોનલમાં અને ચારણ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા ચારણ સમાજમાં રોષ ફેલાયો છે અને જામ ખંભાળિયા કચ્છ સહિત ઠેક ઠેકાણે આવેદનપત્ર આપીને આ ટિપ્પણી કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ગુનો નોંધાવવામાં આવે તેવી માંગણી સાથે ચારણ ગઢવી સમાજે વહીવટી તંત્રને આવેદનપત્ર આપ્યા છે. જેના ભાગરૂપે આજે સાંજે પાંચ વાગે મોરબીમાં ચારણ સમાજે આ તળાજા ખાતેની કરવામાં આવેલી ટિપ્પણીને વખોડી કાઢીને મોરબી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, જેમાં ટિપ્પણી કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી છે. Report by Shrikant Patel, Morbi.
આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, જે તળાજા ખાતે જે ગીગાભાઈ આહિરે જે અમારી જ્ઞાતિ અને અમારા જે કુળદેવીઓ છે, માતાજીઓ છે, તેઓનું અપમાનજનક શબ્દ બોલીને જે જાહેરમાં જે કૃત્ય કરેલ છે તેને અમારો આ સમાજ મોરબી વખોડી કાઢે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં કહેવામાં આવેલ છે કે કડકને કડક કોઈ પણ પગલાં લે તેવી અમારી માંગ ઉઠેલી છે.
દિવસ પહેલાં તળાજા ખાતે ચૌદ તારીખના રોજ સમૂહ લગ્ન સમિતિ આયોજનમાં એક વ્યક્તિ દ્વારા અમારી આસ્થાનું પ્રતીક, આમ તો અઢારેય વર્ણની આસ્થાનું પ્રતીક આઈમાં સોનબાઈમાં વિશે તથા ચારણ સમાજ વિશે વ્યક્તિગત એને ટિપ્પણી કરી છે. એના વિરોધમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સમસ્ત મોરબી ચારણ સમાજ વતી અમારી માંગણી છે કે આ વ્યક્તિ ઉપર વ્યક્તિગત રીતે, કોઈ સમાજ આમાં છે નહીં, પણ અમે એ વ્યક્તિનો વિરોધ કરીએ છીએ, એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવા થવી જોઈએ અને જો નહીં થાય તો ગાંધી ચિંધ્યા માંગે આગળના સમયમાં અમે એના ઉગ્ર આંદોલન કરશું અને એફઆઈઆર પણ નોંધાવશું. તો સમસ્ત મોરબી ચારણ સમાજ વતી અમારી એવી માંગણી છે, અમારી એવી લાગણી છે, સમસ્ત ચારણ સમાજ ગુજરાતભરમાં આવેદનપત્રો અપાય છે ત્યારે મોરબી ચારણ સમાજની પણ લાગણી છે કે ટૂંક સમયમાં જ આનો ઉકેલ આવે અને આ વ્યક્તિ માફી માંગે તથા એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવા સમસ્ત મોરબી ચારણ સમાજ વતી અમે માંગણી કરવા આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. આભાર.